તો banaskantha ના મુખ્ય બે ડેમ દાંતીવાડા અને સીપુ ખેતી પાકો માટે જીવાદોરી સમાન છે. જો કે સરકારે સીપી ડેમનું નહેરથી અપાતું રવિ પાક માટેનું પાણી બંધ કરી દેતા જ ખેડૂતોમાં પાકની ચિંતા વધી છે. સીપુ ડેમનું પાણી ભાચરવા અને ડીસા પંથકમાં ખેડૂતોને આપવાનું આજથી બંધ કર્યું છે. વડિયા વિસ્તારમાં ખેડૂતોને હજુ 3 પિયત પાણીની જરૂરિયાત છે અને ખેડૂતો માત્ર નહેરના જ પાણીના વિકલ્પે ખેતી કરતા હોય હજારો વીઘા જમીનમાં ઊભો મોલ નાશ પામે તેવી ભીતિ ખેડૂતોને છે. વળી પાણીનો નિયત ખર્ચ પણ સરકાર ખેડૂતો પાસેથી વસૂલે છે. તો સરકારે એવો પાંગળો બચાવ કર્યો છે કે આ ડેમમાંથી પીવાના પાણીનો જથ્થો ડેડ સ્ટોક તરીકે રાખવાનો હોય પાણી બંધ કરાયું છે. તો સરકારની આ હિટલરશાહી સામે રણશીંગુ ફૂંકનારા પંથકના ખેડૂતોની વહારે ડીસા ધારાસભ્ય ગોવાભાઈ જોડાયા છે. તો સરકાર સામે ઉગ્રતાએ આ મુદ્દો લડી લેવા હાકલ કરતા જ આ ખેડૂતનો પ્રશ્ન ગરમાયો છે.
પાણી બંધ કે હવે પાણી નહીં મળે એ ખરેખર જુલમ ને અન્યાય છે, ખેડૂતની મજાક ને મસ્કરી છે. ખેડૂતને હવે આપઘાત કર્યા સિવાય બીજો કોઈ રસ્તો નથી, એ હાલત પર આ સરકારે લાવી દીધો છે. માટે એ પાણી ચાલુ નહીં થાય તો સમગ્ર વિસ્તારના ખેડૂતો કલેક્ટર ઓફિસે ધરણા કરે.
અમારી સાથે ઠગાઈ કરી છે, કારણ કે હું 2008થી ભાજપનો સક્રિય સભ્ય છું, એનું મારી પાસે લાયસન્સ છે અને અમે ભાજપને ચૂંટણી લાવેલી છે. અમારા ખેડૂતોના પગ કાપી નાખવાની કોશિશ કરી રહી છે આ સરકાર. અમે વહેલામાં વહેલી તકે અમને પાણી મળવું જોઈએ અને અમારા પાક બચાવવો જોઈએ.